આગામી લોકસભા ચૂંટણી અન્વયે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠકોના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયને એક સાથે ખુલ્લું મુકાયું હતું. ભાવનગર લોકસભા બેઠકના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા તથા પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના હસ્તે ખુલ્લું મુકાયેલ. કાળિયાબીડ પાણીની ટાંકી પાસે આવેલ શ્રેયા પ્લેટિનમ ખાતે ભાવનગર લોકસભાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે યોજાયેલ સમારોહમાં ઉપસ્થિત આગેવાનો દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરાયું હતું.
એટલે કે ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભા સીટના એક સાથે, એટલે કે આજના શુભ દિવસે એ મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનો થાય એવું આ પહેલી વખત બન્યું છે. અને આદરણીય આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી માનનીય નડ્ડા સાહેબ એ આજે ગાંધીનગર લોકસભાનું એ ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે ને આ જ રીતે છવ્વીસે છવ્વીસ લોકસભાના ઉદ્ઘાટન આજે એક સાથે થઈ રહ્યા છે. અને મને લાગે છે કે પહેલી વખત એવું પણ બન્યું છે કે લોકસભાના હજી વાર છે, ઉમેદવારો પણ ડિક્લેર નથી થયા, એ પહેલા પણ આ ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે કે ભારતીય
ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન બાદ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ સૌને ઓનલાઈન માર્ગદર્શન આપ્યું હતું.
આજે સમગ્ર ગુજરાત પ્રદેશમાં છવ્વીસ લોકસભા સીટના કાર્યાલયનું એક સાથે આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષજીની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન થઈ રહ્યું છે. દોસ્તો, ક્યારેક આપણને કોઈ પૂછે કે ભારતીય જનતા પાર્ટી અને અન્ય પાર્ટી વચ્ચે તફાવત શું? જાજુ આપણે જાણતા હોઈએ તો અવશ્ય કહીએ, પરંતુ ન જાણતા હોય તો એટલું કહી દઈએ તો પણ એ પૂરતું છે કે ચૂંટણી હજુ ડિક્લેર ના થઈ હોય, લોકસભા સીટનું કાર્યાલય ખોલ ખોલાતું હોય, ઉમેદવાર હજી નક્કી ના હોય, છતાંય કાર્યાલય કાર્યરત થઈ જાય એ પાર્ટીનું નામ ભારતીય જનતા પાર્ટી છે. દોસ્તો, ભારતીય જનતા પાર્ટી અને અન્ય પાર્ટી વચ્ચે આ તફાવત છે. દોસ્તો, આ એક એકલોતી વર્તમાન સમયની પોલિટિકલ પાર્ટી છે, જે પાર્ટી આઈડિયોલોજી પર ચાલી રહી છે, જે પાર્ટીનું કોઈ પ્રેરણા સ્ત્રોત છે.
જે પાર્ટી નો કાર્યકર્તા પોતાના ગજવામાં ક્યારેક એકાત્મ માનવ દર્શનની નાની એવી બુકલેટ લઈને ફરતો હોય, જે પાર્ટીનો કાર્યકર્તા દીનદયાલ ઉપાધ્યાયજીના સિંધેલા રાસ્તા પર ચાલતો હોય, દોસ્તો, આ એ પોલિટિકલ પાર્ટી છે જે પોલિટિકલ પાર્ટીની ફિલોસોફી જ દોસ્તો કાર્યકર્તાને શીખવતી હોય, નેશન ફર્સ્ટ, દેશ પહેલા, દલ પછી, અને સ્વયં કાર્યકર્તા પોતાની જાતને તીસરા ક્રમે સમજતો હોય. દોસ્તો, પોતાની જાતને ત્રીજા ક્રમે, હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. અહીંયા બેઠેલા કોટી કોટી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દોસ્તો કોઈ ઉમેદવાર માટે થઈને ભેગા નથી થયા, પરંતુ એ દલ માટે થઈને ભેગા થયા છે.
કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે શહેર જિલ્લા ભાજપ પ્રમુખ, શહેર જિલ્લાના ધારાસભ્યો, ભાવનગર લોકસભા બેઠકના સંયોજક હરુભાઈ ગોંડલિયા, લોકસભા સીટના પ્રભારી બ્રિજેશ મેરજા, સાંસદ ભારતીબેન શિયાળ, પૂર્વ સાંસદ રાજુભાઈ રાણા સહિત અન્ય આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.